મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાવી કંબોઈની મુલાકાતે, તંત્ર બન્યું સજ્જ. આગામી ચોથી તારીખે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કાવી કંબોઈ ગામે પધારવાના છે. મુખ્યમંત્રીના આગમનના પગલે સ્થાનિક વહીવટી તંત્ર સજ્જ બન્યું છે અને કાર્યક્રમની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આમોદ અને જંબુસરના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી દ્વારા અંગેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાવી કંબોઈ ખાતે યોજાનાર એક કાર્યક્રમમાં હાજરી આપશે. મુખ્યમંત્રીના પ્રવાસને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. કાવી કંબોઈનું પૌરાણિક શિવ મંદિર અને તેની આસપાસના વિસ્તારમાં સાફ સફાઈ અને જરૂરી વ્યવસ્થાનું આયોજન પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી કયા કાર્યક્રમોમાં ભાગ લેશે અને કઈ જાહેરાતો કરશે તે અંગેની વિગતો હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, પરંતુ સ્થાનિક લોકોમાં મુખ્યમંત્રીના આગમનને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ગંભીરસિંહ મકવાણા, જંબુસર.